નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગઈકાલે સાંજે સામ્રાજ્યથી લઈને મુજમહુડા સુધી એક તરફના રોડ બંધ હોવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. આવા દ્રશ્યો રોજે રોજ જોવા મળતા હોય છે, પણ કોઈ પ્રકારના ટ્રાફિક પોલીસ અહીં ઊભા નથી રહેતા. ટ્રાફિકના કંટ્રોલ માટે માત્ર 500 મીટરનું અંતર કાપવા લોકોને અડધો અડધો કલાક રાહ જોવી પડતી હોય છે. ટ્રાફિકના કારણે અકસ્માતના બનાવો પણ બની રહ્યા છે. મારી ટ્રાફિક પોલીસને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ જગ્યા ઉપર ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે અને જ્યાં સુધી રોડનું કામ પૂરો ન થાય ત્યાં સુધી આ ટ્રાફિક પોઈન્ટને હટાવવા ના આવે, જેથી કરીને જનતાને પડતી તકલીફોમાંથી થોડી રાહત થાય.
અકોટાથી મુજમહુડા તરફ જતો આ રસ્તો છે. આ જે રસ્તો છે એ રસ્તા ઉપર રોજની સમસ્યા છે. આ ટ્રાફિકની જે સમસ્યા છે આપણે જોઈ શકીએ, અત્યારે પીક અવર્સનો સમય છે. આ દરમિયાનમાં અહીંયા એટલો બધો ટ્રાફિક થતો હોય છે અને અત્યારે જે પ્રકારે એક જ તરફનો રોડ ચાલુ છે એના કારણે અસંખ્ય ગાડીઓને અહીંયા તકલીફો પડી રહી છે. લોકોનો આ જે ઘરે જવાનો માર્ગ છે, અત્યારે આ ઘરે જતા હોય તે વખતે આ સમયે અડધો અડધો કલાકનું એમને ટાઈમ બગાડવો પડે છે માત્ર 500 મીટરના અંતર કાપવા માટે. અહીંયા એક જ તરફી માર્ગ ચાલુ રાખવામાં આવે છે, તે છતાંય અહીંયા કોઈ જાતના ટ્રાફિકના જવાનો અહીંયા ઉપસ્થિત નથી રહી રહ્યા. અહીંયા રોજનો આ તકલીફો છે. અત્યારે લોકો એટલા પરેશાન છે જેની કોઈ હદ નથી. પણ કોઈ ટ્રાફિકના જવાનો આપણે જોઈ શકીએ છીએ, કોઈ ટ્રાફિકના જવાનો અહીંયા ઊભા નથી રહેતા. જ્યારે એ લોકોને આપણે જોઈએ છે કે અલગ અલગ પોઈન્ટોએ અલગ અલગ જગ્યાએ એ લોકો જ્યારે ઊભા હોય છે, લોકો પાસે મોટી દંડ વસૂલતા હોય છે, એવી જગ્યાએ ઊભા રહે છે અને દંડ વસૂલતા હોય છે. આ ખરેખર જ્યાં ટ્રાફિકની સમસ્યા છે એ જગ્યાએ એ લોકો કેમ નથી ઊભા રહ્યા? મારું આ સ્પષ્ટ કહેવું છે. હવે મારી આ સ્પષ્ટપણે માંગણી પણ છે કે તાત્કાલિક ધોરણે આ જે માર્ગ છે આ માર્ગ ઉપર જ્યાં સુધી આનું માર્ગનું કામ પૂર્ણ ના થાય ત્યાં સુધી પરમનન્ટલી અહીંયા ટ્રાફિકના જવાનોને રાખવા જોઈએ, કારણ કે રોજની આ સમસ્યા છે. અહીંયાથી એમ્બ્યુલન્સો જતી હોય છે. અહીંયા આ જે માર્ગ છે ઇમરજન્સી માર્ગ તરીકે એનો ઉપયોગ થતો હોય છે અને અત્યારે આપણે જોઈએ કે ટ્રાફિકની સમસ્યા ખૂબ અહીંયા વધી ગઈ છે, જેના કારણે મારી આ સ્પષ્ટપણે માંગણી છે કે ટ્રાફિક પોલીસ અહીંયા ઉપસ્થિત હોવા જ જોઈએ, જેથી કરીને લોકોની સમસ્યામાં થોડી રાહત થાય.
Subscribe now and press the bell icon. Never miss an update.